તો હેલો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ગુજરાત ફોરેસ્ટના જે વિદ્યાર્થી સ્ટુડન્ટ છે તે બધા માટે ખુશીના સમાચાર છે, જેમાં ખાસ કરીને દીપક રાજાણીએ ટ્વિટરમાં જણાવ્યું છે, જેમાં ખાસ કરીને તમારે જે બીટગાર્ડનું ફાઇનલ પરિણામ છે તે તમારે ત્રેવીસ જુલાઈએ આવવાની તમારી જે છે તે શક્યતા છે. તમારે ત્રેવીસ જુલાઈની અંદર તમારે આવવા જવાની શક્યતા છે. જેમાં વધારે વાત કરવામાં આવે તો તમારે ઓક્ટોબરમાં તમારે જે છે તે ગ્રાઉન્ડ ટેસ્ટ લેવા થાય, જેમાં ખાસ કરીને ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ સંયુક્ત રીતે લેશે ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા. જેમાં વધારે વાત કરવામાં આવે મિત્રો, તો તમારે જે ગુજરાતમાં ચાર ગ્રાઉન્ડ તમારે પસંદગી થયા છે, જેમાં ટૂંક સમયમાં તમારે જે વનમંત્રી મુળુભાઈ બેરા બેઠક બોલાવી ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષાને આપશે આખરી ઓપ. જેમાં તમારા માટે બધા માટે ખુશીના સમાચાર એ છે કે ત્રેવીસ જુલાઈ લગીમાં તમારે જે છે તે રિઝલ્ટ આવવાની પૂરી સંભાવના અને સાંજ અને ખુશીના સમાચાર છે. ત્યાં દીપક રાજાણીને પણ ટ્વીટ કર્યું છે. તો બધા મિત્રોને બેસ્ટ ઓફ લક. ખાસ કરીને વિડીયો પસંદ તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, કેમ કે આપણી ચેનલમાં જે છે તે સાચી અને સચોટ માહિતી હોય છે ભરતીને લગતી, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશનને ઓન રાખજો. તો મળી છે બીજા વિડીયોમાં. બધા મિત્રોને બેસ્ટ ઓફ લક અને તમે જે કમેન્ટ કરો છો તેનો રિપ્લાય આપવાની પૂરી કોશિશ કરું છું. તો મળી છે બીજા વિડીયોમાં.